નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે પડી રહી છે શનિવારની ભયંકર છાયા. ભૂલથી પણ ન કરશો આ 5 કામ, નહીંતર ફાયદાની જગ્યાએ થઈ જશે ભારે નુકસાન. આખા ઘર પરિવારમાં આવી જશે ભયંકર ગરીબી અને દરિદ્રતા. જી હા મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે આ કામ ભૂલથી પણ ન કરવું, નહીં તો લક્ષ્મી માતા તમારા ઘરના ઉમરેથી પાછા ફરી જશે અને પૂજા પાઠનું ફળ પણ નહીં મળે. હા મિત્રો, તમારું આખું જીવન નર્ક સમાન બની જશે અને ભગવાન વિષ્ણુ પણ તમારાથી નારાજ થઈ જશે. પછી ભલે તમે ગમે તેટલી મોટી પૂજા કરો, હવન કરો, કેટલાય ઉપાય કરો, પરંતુ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતા પાછું વળીને પણ નહીં જુએ. હા મિત્રો, તમારું ભાગ્ય તમારો સાથ નહીં આપે અને તમારી આ નાનકડી ભૂલ તમને રસ્તા પર લાવી શકે છે. તેમજ તમારા જીવનમાં એવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, કારણ કે ભાઈઓ બહેનો, હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે અને દર મહિને 2 એકાદશી આવે છે. આખા વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે. મિત્રો, આ બધી 24 એકાદશીઓનું વિશેષ મહત્વ છે અને આ 24 એકાદશીઓમાંથી એક છે દેવઉઠી એકાદશી, જેને પ્રબોધિની એકાદશી અને દેવોત્થાન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવઉઠી એકાદશી કારતક માસના શુક્લ પક્ષની એકાદશીએ દર વર્ષે ઉજવવામાં આવે છે અને આ કોઈ સામાન્ય એકાદશી નથી, પરંતુ અત્યંત ચમત્કારિક અને શ્રેષ્ઠ એકાદશી છે. મિત્રો, એવી માન્યતા છે કે આ એકાદશી વર્ષની બધી એકાદશીઓમાં સૌથી શ્રેષ્ઠ ગણાય છે, જેનાથી તેનું મહત્વ વધુ વધી જાય છે. આ અત્યંત શુભ અને મંગલકારી છે. તમને બધાને જણાવું છું કે ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીએ યોગ નિંદ્રામાં જાય છે, જે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીએ થાય છે. આ દિવસે તેઓ 4 મહિનાના માટે ક્ષીરસાગરમાં યોગ નિંદ્રામાં એટલે કે સુવા માટે જાય છે. આ સમયને ચાતુર્માસ કહેવાય છે અને ત્યારબાદ દેવઉઠી એકાદશીના શુભ પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુ 4 મહિના પછી યોગ નિંદ્રામાંથી જાગે છે. આ સાથે જ ચાતુર્માસનો અંત થાય છે. તેમજ એવી માન્યતા છે કે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં હોય ત્યારે કોઈ શુભ મંગળ કાર્ય થતું નથી, જેમ કે લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ વગેરે કરવું અશુભ ગણાય છે. પરંતુ જ્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ દેવઉઠી એકાદશીના દિવસે યોગ નિંદ્રામાંથી જાગે છે ત્યારે ફરીથી લગ્ન, મુંડન, સગાઈ સહિતના તમામ માંગલિક કાર્યો શરૂ થઈ જાય છે.
આ ઉપરાંત દેવઉઠી એકાદશીના બીજા દિવસે દ્વાદશી તિથિએ તુલસી વિવાહનું આયોજન થાય છે. ભગવાન વિષ્ણુના શાલિગ્રામ અવતાર સાથે માતા તુલસીના લગ્ન થાય છે, જે દિવસ તુલસી વિવાહ તરીકે ઓળખાય છે. આ ઉપરાંત ભક્તો, તમને જણાવું છું કે બધી એકાદશીઓમાં સૌથી શ્રેષ્ઠ ગણાતી આ દેવઉઠી એકાદશીનું વ્રત જે સાધક કરે છે તેને સ્વર્ગ અને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. સાથે જ જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુની અસીમ કૃપા મળે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ પર ભગવાન વિષ્ણુ કૃપા કરે છે તેને દરેક પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે, જીવનમાંથી દુઃખ અને પીડાનો નાશ થાય છે અને જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા હતા તે એક ક્ષણમાં તમારા ચરણોમાં હશે. કારણ કે ભાઈઓ બહેનો, આ તે દિવસ છે જે દિવસે કરેલી નાનકડી પૂજા પાઠ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરે છે અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને સાધક પર પોતાની કૃપા વરસાવે છે, જેનાથી જીવનના સર્વ પ્રકારના રોગ દોષ દૂર થાય છે અને ભાગ્ય સાતમા આસમાને પહોંચે છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને લક્ષ્મી માતા અમારા ઘરે આવે, અમને કૃપા પ્રાપ્ત થાય, જીવનમાં ખુશીઓ આવે, ધન દૌલતમાં બરકત રહે અને દાંપત્ય જીવન ખુશીઓથી ભરેલું રહે. આવી સ્થિતિમાં બધા સાધકો આવી દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રીહરિ વિષ્ણુ અને લક્ષ્મી માતાની શ્રદ્ધાભાવથી સાચા મનથી પૂજા પાઠ કરે છે, નાના મોટા ઉપાયો કરે છે, જેથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય. પરંતુ મિત્રો, તમને બધાને જણાવવું કે શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યોનું વર્ણન કરવામાં આવ્યું છે જે દેવઉઠી એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ અને આવા કાર્યો ઘણા ભક્તજનો કરે છે જે આ દિવસે ન કરવા જોઈએ, કારણ કે તેઓને ખબર નથી હોતી કે આ દિવસે કયા કાર્યો ન કરવા જોઈએ અને કયા કાર્યો કરવા જોઈએ. તેઓ ફક્ત એટલું જ જુએ છે કે આપણે આ કામ કરી લઈએ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મી માતા અમારા ઘરે આવે અને તેમની કૃપા અમારા પર રહે. પરંતુ મિત્રો, આ જે કાર્યો છે જે કોઈ આ દેવઉઠી એકાદશીના શુભ અવસરે કરે છે તેને આ દિવસે કરેલી પૂજા પાઠ વ્રતનું ફળ પ્રાપ્ત થતું નથી, બલકે તે પાપનો ભાગીદાર બને છે. જીવનના કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને લક્ષ્મી માતા એવા ઘરોમાં વાસ નથી કરતા જ્યાં આ કાર્યો થાય છે. ઘરના ઉમરેથી પાછા ફરી જાય છે, જેનાથી તે ઘરમાં દરિદ્રતા પગ પ્રસારે છે. ઘરમાં હંમેશા ઝઘડા થતા રહે છે, ક્યારેક સુખ શાંતિ પ્રાપ્ત થતી નથી. આવી સ્થિતિમાં ભાઈઓ બહેનો, આ વિડીયો દ્વારા અમે તમને જણાવીશું કે આ વર્ષે 2025માં દેવઉઠી એકાદશીનો શુભ પવિત્ર પર્વ ક્યારે ઉજવાશે, વ્રત કયા દિવસે રાખવામાં આવશે, પૂજાનું શુભ મુહૂર્ત શું રહેશે, વ્રતનું પારણું કયા દિવસે કરવું, તેની પૂજા વિધિ શું છે, જેથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય અને લક્ષ્મી માતાના ઘરમાં સ્થાયી વાસ થાય. સાથે જ આપણે જાણીશું કે દેવઉઠી એકાદશીના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ, જેનાથી સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જાય છે.
અને ધન દૌલતની બરકત રોકાઈ જાય છે, જેનાથી જીવન તહેસ નહેસ થઈ જાય છે. આ ઉપરાંત તમારામાંથી ઘણા ભાઈઓ બહેનોએ અમને પૂછ્યું હતું કે શું એકાદશીના દિવસે વાળ ધોઈ શકાય છે કે નહીં, અને આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. આ બાબતે બધાએ જાણવી જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને આ પ્રશ્નનો જવાબ મળી જશે અને આ વિડીયોમાં તમને દેવઉઠી એકાદશીના શુભ પવિત્ર વ્રત વિશે સંપૂર્ણ માહિતી મળશે. પરંતુ તે પહેલાં જો તમે ઈચ્છો છો કે તમારું જીવન સુખમય રહે, તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા સમગ્ર પરિવાર પર લક્ષ્મી માતા અને જગતના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુનો આશીર્વાદ હંમેશા રહે, તો આ વિડીયોને તમારા શ્રદ્ધાભાવથી એક પ્યારું લાઇક જરૂર કરી દેજો અને nevika સ્ટોરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સાથે જ કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માં લક્ષ્મી લખીને લક્ષ્મી માતા પ્રત્યે તમારી શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. સાથે જ આ માહિતીને તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ માહિતીની જાણ થાય અને તેમનું પણ ભલું થાય. તો ચાલો સૌથી પહેલાં જાણી લઈએ કે આ વર્ષે 2025માં દેવઉઠી એકાદશી ક્યારે છે, વ્રત ક્યારે રાખવામાં આવશે, વ્રતનું પારણું કરવાનો શુભ સમય શું રહેશે. તો મિત્રો, આ વર્ષે દેવઉઠી એકાદશી 2 દિવસે ઉજવાશે, 1 અને 2 નવેમ્બર. આવી રીતે દેવઉઠી એકાદશીની શરૂઆત 1 નવેમ્બર સવારે 9:11થી થશે અને તેનું સમાપન 2 નવેમ્બરે સવારે 7:31 પર થશે. આવી સ્થિતિમાં ગૃહસ્થ લોકો માટે દેવઉઠી એકાદશીનો પર્વ અને વ્રત 1 નવેમ્બરે શનિવારે રાખવામાં આવશે અને વૈષ્ણવ સંપ્રદાયના લોકો માટે દેવઉઠી એકાદશીનો પર્વ અને વ્રત 2 નવેમ્બરે રાખવામાં આવશે. આ રીતે જે સાધકો 1 નવેમ્બરે દેવઉઠી એકાદશીનું વ્રત રાખશે તેઓ 2 નવેમ્બરે વ્રત પારણું એટલે કે વ્રત તોડવાનો સમય બપોરે 1:11થી 1:33 સુધી રહેશે. પારણા તિથિના દિવસે હરિવાસરનો સમય બપોરે 12:05 પર સમાપ્ત થશે. હા મિત્રો, જે લોકોને ખબર નથી કે હરિવાસર શું છે તેમને જાણવું કે એકાદશી વ્રતનું પારણું હરિવાસર દરમિયાન ક્યારેય ન કરવું જોઈએ. જે શ્રદ્ધાળુઓ વ્રત કરે છે તેમણે વ્રત તોડવા પહેલા હરિવાસર સમાપ્ત થવાની રાહ જોવી જોઈએ. આ ઉપરાંત ક્યારેય એકાદશી વ્રત સતત 2 દિવસ માટે હોય છે. આવી સ્થિતિમાં જ્યારે જ્યારે એકાદશી વ્રત 2 દિવસોમાં હોય ત્યારે સમસ્ત પરિવારના લોકોએ પહેલા દિવસે એકાદશી વ્રત કરવું જોઈએ. જ્યારે બીજા દિવસની એકાદશીએ દૂજી એકાદશી કહેવાય છે, જે સંન્યાસીઓ, વિધવાઓ અને મોક્ષની ઈચ્છા રાખનારા શ્રદ્ધાળુઓને દૂજી એકાદશીના દિવસે વ્રત કરવું જોઈએ. જ્યારે એકાદશી વ્રત 2 દિવસનું હોય ત્યારે દૂજી એકાદશી અને વૈષ્ણવ એકાદશી એક જ દિવસે હોય છે. આ ઉપરાંત જે શ્રદ્ધાળુઓને 2 નવેમ્બર ગૌણ એકાદશીના દિવસે વ્રત રાખશે તેમના માટે વ્રત પારણું એટલે વ્રત તોડવાનો સમય સવારે 6:34થી 8:46 સુધી રહેશે. આ દિવસે પારણાના દિવસે દ્વાદશી સૂર્યોદય પહેલા સમાપ્ત થઈ જશે. આ ઉપરાંત દેવઉઠી એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 5 વાગ્યાને 5:41 સુધી રહેશે. સાથે જ અભિજીત મુહૂર્ત સવારે 11:42થી બપોરે 12 વાગ્યાને 27 મિનિટ સુધી રહેશે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે દેવઉઠી એકાદશીની પૂજા વિધિ વિશે. તો મિત્રો, દેવઉઠી એકાદશીના એક દિવસ પહેલા સાંજે સાત્વિક ભોજન કરો અને બ્રહ્મચર્યનું પાલન કરો. પછી દેવઉઠી એકાદશીના શુભ અવસરે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરો. જો તમારા ઘરમાં ગંગાજળ હોય તો સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ નાખીને સ્નાન કરો. આથી આખું શરીર શુદ્ધ થઈ જશે. સ્નાન કર્યા પછી પીળા કે લાલ રંગના કપડાં પહેરો, કારણ કે આ રંગ ખૂબ જ શુભ અને મંગલકારી હોય છે અને આ રંગના વસ્ત્રો પહેરીને પૂજા પાઠ કરવાથી પૂજાનું મહત્વ વધુ વધી જાય છે. આવી સ્થિતિમાં વસ્ત્રો પહેરીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા એકાદશી વ્રતનો સંકલ્પ લો. ત્યારબાદ પૂજા સ્થળને સાફ કરો. આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. ત્યારબાદ ચોકી પર પીળા રંગનું સાફ સુથરું વસ્ત્ર પાથરો અને ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. આ બધું કર્યા પછી મૂર્તિને ગંગાજળથી પંચામૃતથી સ્નાન કરાવો. પીળું ચંદન, અક્ષત એટલે ચોખા અર્પણ કરો. પછી ફળ, મીઠાઈ, તુલસીના પાન અને પંચામૃતનો ભોગ લગાવો. ધૂપ દીપ પ્રગટાવો. સાથે જ એકાદશી વ્રતની કથા જરૂર સાંભળો, કારણ કે આ કથા સાંભળવાથી પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ મિત્રો, ભગવાન વિષ્ણુના મંત્રનો શ્રદ્ધાભાવથી સાચા મનથી જાપ કરો. અંતમાં શ્રીહરિ વિષ્ણુ અને લક્ષ્મી માતાની આરતી કરો અને બધામાં પ્રસાદનું વિતરણ કરો. તો આ હતી દેવઉઠી એકાદશીની પૂજા વિધિ. આ રીતે તમે ભગવાન વિષ્ણુની પૂજા પાઠ કરીને તેમને કૃપા પ્રાપ્ત કરાવી શકો છો અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જાળવી શકો છો. તો ચાલો ભાઈઓ બહેનો, હવે જાણીએ તે કાર્યો વિશે જે પ્રબોધિની એકાદશી એટલે કે દેવોત્થાની એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો આ દિવસે કરેલી પૂજાપાઠ વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત નહીં થાય. આ સાધક પાપનો ભાગીદાર બને છે અને જેનાથી ઘરની બરકત રોકાઈ જાય છે અને જીવનમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. પરંતુ મિત્રો, હું તમને બધાને વિનંતી કરું છું કે જો હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને એક પ્યારું લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ જરૂરથી લખી દેજો. નંબર 1, ચોખા. પ્રિય મિત્રો, અક્ષત એટલે કે ચોખાનો પૂજાપાઠમાં વિશેષ ઉપયોગ થાય છે.
પરંતુ દેવઉઠી એકાદશીના દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. એવી માન્યતા છે કે દેવઉઠી એકાદશીના દિવસે ચોખાનું સેવન કરવાથી પૂજાપાઠ વ્રતનું ફળ નિષ્ફળ થઈ જાય છે અને આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનું અપમાન ગણાય છે, જેનાથી શ્રદ્ધાળુ પાપનો ભાગીદાર બને છે, જેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે, જેનાથી ઘરમાં ઝઘડાનું વાતાવરણ રહે છે અને બનતા કામ પણ બગડી શકે છે. તમને જીવનમાં નિષ્ફળતા મળશે. તેથી જ આ દિવસે ચોખાનું સેવન ન કરો અને ન તો ચોખા ખરીદો. સાથે જ મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે તુલસીનું પાન પણ ન તોડવું જોઈએ. પૂજા માટે એક દિવસ પહેલાં જ તુલસીના પાન તોડીને રાખી લો, કારણ કે દેવોત્થાન એકાદશીના દિવસે ચોખાનું સેવન કરવું અને તુલસીના પાંદ તોડવા તેનાથી 7 પેઢીઓને પાપ લાગે છે, સાથે જ વંશનો નાશ થાય છે. નંબર 2, પાન. જી હા મિત્રો, પાનનો ઉપયોગ પૂજાપાઠ, હવન અને ભોગ લગાવવા માટે થાય છે, કારણ કે પાનનો ભોગ લગાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. પરંતુ તમને જણાવું કે દેવઉઠી એકાદશીના દિવસે પાન ન ખાવું જોઈએ. એવી માન્યતા છે કે પાન ખાવાથી મનમાં રજોગુણી પ્રવૃત્તિ વધે છે, જેનાથી પૂજા પાઠ વ્રતનું પુણ્ય ઓછું થઈ જાય છે, જેનાથી તમારી આ નાનકડી ભૂલ તમને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની કૃપાથી વંચિત રાખી શકે છે અને તમારા મનોકામના અધૂરી રહી શકે છે. નંબર 3, લોખંડની વસ્તુઓ. જી હા મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગે છે, તેથી આ દિવસે ધાર્મિક રીતે અત્યંત પવિત્ર ગણાય છે અને આ દિવસે કરેલી પૂજાપાઠ અત્યંત ફળદાયી હોય છે. આવી સ્થિતિમાં દેવોત્થાન એકાદશીના દિવસે તમારે લોખંડની વસ્તુ ન ખરીદવી જોઈએ અને ન તો આ દિવસે લોખંડની વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે લોખંડ કઠોરતા અને ક્રોધનું પ્રતીક છે. સાથે જ લોખંડ ઘરમાં નકારાત્મક ઉર્જાને આકર્ષે છે, જેનાથી ઘરમાં અશાંતિની સ્થિતિ ઉત્પન્ન થાય છે અને માનસિક તણાવ, આરોગ્ય સંબંધિત સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. નંબર 4, કાળા રંગના કપડાં. પ્રિય મિત્રો, શાસ્ત્રોમાં કાળા રંગને ખૂબ જ અશુભ ગણવામાં આવ્યો છે, કારણ કે કાળો રંગ શનિદેવનું પ્રતીક છે અને તમોગુણને વધારે છે. આવી સ્થિતિમાં ધ્યાનથી સાંભળો મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી જ્યારે તમે કપડાં પહેરો ત્યારે ખાસ ધ્યાન રાખો કે કપડાં કાળા કે ઘેરા નીલા રંગના ન હોવા જોઈએ, નહીં તો તમને આ શુભ અવસરે કરેલી પૂજા પાઠ વ્રતનું ફળ પ્રાપ્ત નહીં થાય અને તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળશે અને જીવનમાં નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે, જેનાથી તમારા બનતા કામ બગડી શકે છે અને ભાગ્ય નબળું પડી શકે છે. તેથી જ મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે કાળા રંગના અને ઘેરા નીલા રંગના કપડાં ન પહેરો.
અથવા તો ન કાળા રંગના કપડાં ખરીદો, નહીં તો આવું કરવાથી તમારા માટે અશુભ ફળ રહેશે. નંબર 5, સાફ સફાઈ ન કરવી. મિત્રો, દેવઉઠી એકાદશીના એક દિવસ પહેલા દશમીના દિવસે સૂર્યાસ્ત પહેલા ઘરમાં સાફ સફાઈ કરી લેવી જોઈએ. આવી સ્થિતિમાં દેવઉઠી એકાદશીના દિવસે સાફ સફાઈ કરવાથી બચવું જોઈએ, કારણ કે સાફ સફાઈ કરતી વખતે ભૂલથી ઘણા સૂક્ષ્મ જીવો મરી જાય અને તેનું પાપ લાગે છે, જેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાજ થઈ જાય છે અને પૂજા પાઠનું વ્રત ફળ નિષ્ફળ થઈ જાય છે, જેનાથી તમારું ભાગ્ય અને આર્થિક સ્થિતિ નબળી પડવા લાગે છે. ધન દૌલતની બરકત રોકાઈ શકે છે, કારણ કે સાફ સફાઈને લક્ષ્મી માતાનું પ્રતીક પણ ગણવામાં આવે છે. તેથી મિત્રો, આ બાબતનું ખાસ ધ્યાન રાખો. નંબર 6, સૂર્યને જળ. હા મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરવું ખૂબ જ લાભદાયી ગણાય છે. એવી માન્યતા છે કે સૂર્યને જળ આપવાથી બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે, માનસિક તણાવની સમસ્યા દૂર રહે છે અને તેજ પ્રદાન થાય છે. આવી સ્થિતિમાં તમે રોજે સૂર્યને જળ આપતા હશો, પરંતુ તમને બધાને જણાવી દઉં કે દેવઉઠી એકાદશીના દિવસે સૂર્યને જળ આપતી વખતે શુદ્ધ જળ લો, પરંતુ તેમાં ચોખા ન નાખો. જી હા, એવી માન્યતા છે કે દેવઉઠી એકાદશીના દિવસે સૂર્યને જળ ચડાવતી વખતે તેમાં ચોખા ન નાખવા જોઈએ. આવું કરવું તમને ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની કૃપાથી વંચિત રાખી શકે છે, જેનાથી ઘરમાં કંગાળપણું છવાઈ શકે છે. નંબર 7, ચણાની દાળ. પ્રિય મિત્રો, દેવઉઠી એકાદશીની તિથિના દિવસે કેટલીક એવી વસ્તુઓ છે જેનું સેવન કરવાથી બચવું જોઈએ અને ખરીદવાથી પણ બચવું જોઈએ, નહીં તો તમારે પછી પછતાવવું પડી શકે છે. હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ મસૂર દાળ, ચણાની દાળ, અડદ દાળ, કોબી, ગાજર, શાકભાજી, પાલકના શાક. દોસ્તો, દેવઉત્થાન એકાદશીના દિવસે આ શાકભાજીઓ ભૂલથી પણ ન ખરીદવી જોઈએ અને ઘરમાં હોય તો તેનું સેવન ન કરવું જોઈએ, કારણ કે દેવઉઠી એકાદશીના દિવસે આ વસ્તુઓ તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે, જે ભગવાન વિષ્ણુને પસંદ નથી. જો તમે ભૂલથી પણ આ વસ્તુઓનું સેવન કરી લો છો અથવા તો ખરીદી લો છો, તો તમારી આ નાનકડી ભૂલ તમને રસ્તા પર લાવી શકે છે, જીવન બરબાદ થઈ શકે છે. લક્ષ્મી માતા ઘરમાંથી જતી રહેશે અને પાછું વળીને નહીં જોવે. આવી સ્થિતિમાં મિત્રો, આ બાબતનું ખાસ ધ્યાન રાખો, કારણ કે આ દિવસ ખૂબ જ અત્યંત શુભ હોય છે. શાસ્ત્રોમાં દેવઉઠી એકાદશીને મોક્ષદાયીની તિથિ પણ કહેવામાં આવે છે. નંબર 8, બીજા ઘરનું અન્ન. જી હા મિત્રો, એવી માન્યતા છે કે દેવઉઠી એકાદશીના દિવસે કોઈના ઘરનું અન્ન ન ખાવું જોઈએ. એવું કહેવાય છે કે દેવઉઠી એકાદશીના પવિત્ર પર્વ પર બીજાના ઘરનું ભોજન કરવાથી તમારા ઘરની લક્ષ્મી તે વ્યક્તિ પાસે જતી રહે છે.
જેનાથી લક્ષ્મી માતા તમારા ઘરમાં પ્રવેશી શકતા નથી, કારણ કે તમે લક્ષ્મી માતાને જાતે જ તમારા ઘરમાંથી બહાર કાઢી રહ્યા છો. આ ઉપરાંત ઘરમાં જ્યારે પણ ભોજન કરો, આ દિવસે કાંસાના વાસણમાં ભોજન ન કરો, નહીં તો તમને જીવનમાં અન્નની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે અને મા અન્નપૂર્ણા પણ તમારાથી નારાજ થઈ શકે છે. નંબર 9, રીંગણ. પ્રિય મિત્રો, શાસ્ત્રોમાં રીંગણને અશુદ્ધ શાકભાજી ગણવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે આ વાત કાન ખોલીને સાંભળી લો. દેવઉઠી એકાદશીના દિવસે રીંગણનું સેવન સંપૂર્ણપણે વર્જિત ગણાય છે. માત્ર એકાદશી જ નહીં, પરંતુ ધર્મ ગ્રંથો અનુસાર પૂર્ણિમા, અમાવસ્યા, હિન્દુ ધર્મમાં આવતા અન્ય તહેવારો પર પણ તેનું સેવન કરવું અશુભ ગણાય છે. તેમાં નાના જીવાત અને બીજ વધુ પ્રમાણમાં હોય છે, જે વ્રત અને પૂજાના સમયે અપવિત્રતાનું પ્રતીક ગણાય છે. આવી સ્થિતિમાં રીંગણ ખાવાથી વ્રતનું પુણ્ય ઘટે છે અને મનમાં આળસ, ભ્રમ અને અસ્થિરતા વધે. આ ઉપરાંત પ્રબોધિની એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને રીંગણ કામ પ્રવૃત્તિને વધારે છે. તો આવી સ્થિતિમાં તમે આ બાબતની ગાંઠ બાંધી લો. તો ભાઈઓ બહેનો, આ હતા તે કાર્યો જે દેવઉઠી એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળે છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે, જેનાથી દાંપત્ય જીવનમાં કડવાહશ ઉત્પન્ન થાય છે અને સંબંધો બગડી જાય છે. તો ચાલો મિત્રો, હવે તમારા પ્રશ્નોનો જવાબ આપીએ. પ્રશ્ન છે કે શું દેવઉઠી એકાદશીના દિવસે વાળ ધોવા જોઈએ કે નહીં? તો પ્રિય મિત્રો, તો તેનો જવાબ છે નહીં. જી હા મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર દેવઉઠી એકાદશીના દિવસે વાળ ન ધોવા જોઈએ, કારણ કે આવું કરવાથી વ્રતના પુણ્યનું ફળ મળતું નથી. આ દિવસે વાળ ધોવા અશુભ ગણાય છે. આવી સ્થિતિમાં આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સ્ત્રી માટે એકાદશીના દિવસ વાળ ધોવાનો અર્થ એટલે લક્ષ્મી માતાને ઘરમાંથી બહાર કાઢવું અને જે આ કામ કરે છે લક્ષ્મી માતા તેના ઘરે પાછું વળીને નથી જોતા. પછી ભલે તે ગમે તેટલી પૂજા પાઠ કરે, વ્રત કરે, ઉપાય કરે, લક્ષ્મી માતા તે ઘરમાંથી ફરી ક્યારે વાસ નહીં કરે. આવી સ્થિતિમાં પણ તમે કહેશો કે આખરે વાળ ક્યારે ધોવા? તો તમારે બધાને જાણવું કે તમારે એકાદશીના એક દિવસ પહેલા, સૂર્યાસ્ત પહેલા વાળ ધોઈ લેવા જોઈએ. આ ઉપરાંત તમને બધાને જણાવવું કે દેવઉઠી એકાદશીના દિવસે ભલે તે કોઈ પણ એકાદશી હોય, તમારે નખ ન કાપવા જોઈએ અને ન તો વાળ કાપવા જોઈએ. અને આ બાબતનું ઘણા સાધકો પાલન નથી કરતા, કારણ કે આવું કરવું ઘરમાં નકારાત્મક ઉર્જાને આકર્ષે છે, જેનાથી જીવનમાં કંગાળપણું છવાઈ જાય છે અને બરકત રોકાઈ જાય છે. જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળે છે અને ભાગ્ય પણ નબળું પડી જાય છે, ભાગ્ય સાથ આપતું નથી. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો.
માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય મા તુલસી, ધન્યવાદ.